નમસ્કાર, વેધર એનાલિસિસ સાથે હું છું મંજુલા અને મારી MANJULA SALANI official YouTube સાથે જોડાયા હોય તો અમારી MANJULA SALANI official યુટ્યુબને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત જ્યારથી થઈ ત્યારથી ત્રણથી ચાર વખત સાર્વત્રિક વરસાદ થયો. હમણાં જ એક સિસ્ટમ હતી તે સાર્વત્રિક વરસાદની હતી અને તે ગુજરાત પણ ત્યારે તેની અસર પણ વરસાવી અને હવે ચોમાસું વિદાય લેવા જઈ રહ્યું છે તેવી રીતે બધા કહી રહ્યા છે અને એવી આપણા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને અંબાલાલ પટેલ પણ કહી રહ્યા છે. પરંતુ તે પહેલાં જાણી લઈએ કે હજુ પણ એક વરસાદની સિસ્ટમ આવી રહી છે. એમાં એ બે સિસ્ટમો છે અને બંગાળની ખાડી પણ એક એક્ટિવ છે અને અરબ સાગર પણ એક્ટિવ છે. તેમાંથી એક સિસ્ટમ એવી છે કે તે હળવો વરસાદ પડશે અને બીજી સિસ્ટમ છે તે સાર્વત્રિક વરસાદ વરસાવે તેવી સિસ્ટમ છે. આવી આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે કરી છે. એટલે હજુ ખેડૂતો એલર્ટ રહેવાનું છે અને સાર્વત્રિક વરસાદ થશે અને તેની શરૂઆત હજુ સાર્વત્રિક વરસાદ થશે અને હજુ પણ સાર્વત્રિક વરસાદ થવાનો જ છે અને એ સાર્વત્રિક વરસાદની શરૂઆત થશે ત્યારથી જ ગુજરાતમાં એલર્ટ અપાય છે એવી પણ આગાહીઓ હવામાન નિષ્ણાંતે અને તેની શક્યતાઓ પણ દર્શાવી છે. જો આપણે જોઈએ તો નવરાત્રિના મધ્યમ દિવસોમાં અત્યારે ખૂબ વરસાદ પડવાનો છે. નવરાત્રિની શરૂઆતમાં થોડા હળવા વરસાદો પડશે, ત્યાર પછી દશેરાના દિવસોમાં અને ત્યાં બધે જ ખૂબ ઘણો વરસાદ પડવાનો છે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે કરી છે. એટલે ખેલૈયાઓનો ઉત્સવ બગડવાનો છે અને ખેડૂતોના પાકો બગડવાના છે, કારણ કે હમણાં જ જે વરસાદ ગયો ત્યાં ખેડૂતોને ખૂબ ઘણું બધું નુકસાન થયું હતું ને અત્યારે પણ હવે હજુ તો ખેડૂતોના પાકો સરખી રીતે ઊભા થયા છે, જે આડા પડી ગયા હતા પાણીના લીધે તે વળી પાછા ખેડૂતોએ સરખી રીતે તેઓને પાણી પાઈ અને સરખી રીતે કર્યા છે. ત્યારે ફરીથી એક સિસ્ટમ બની રહી છે અને તે વાત ખેડૂતો માટે ચિંતાજનક છે, કારણ કે ખેડૂતોના પાકો પર ખૂબ મોટું નુકસાન થયું જ હતું અને ફરીથી વરસાદ પડવાનો છે અને હવે જો વરસાદ થશે તો તે પાકોને ખૂબ હાનિ પહોંચાડે તેવો વરસાદ છે. હવે વાત કરી લઈએ કે કઈ તારીખે વરસાદ આવવાનો છે. તો આજે છે ઓગણીસ સપ્ટેમ્બર અને ઓગણીસ સપ્ટેમ્બરના તો અત્યારે કોઈ એવા વરસાદ નથી, અમુક અમુક જગ્યાએ જ હળવા ઝાપટાઓ પડી રહ્યા છે. પરંતુ હવે વાત કરીએ વીસ સપ્ટેમ્બરની, તો વીસ સપ્ટેમ્બરમાં ગુજરાતના ક્યાંક ક્યાંક મહત્તમ જિલ્લાઓમાં થોડે થોડે હળવા ઝાપટાઓ પડવાના છે અને એકવીસ તારીખે પણ એવી જ રીતે છે અને બાવીસ તારીખની આગાહી પણ કંઈક એવી જ રીતની છે. ત્રેવીસ તારીખથી ગુજરાતમાં જે સિસ્ટમ છે એક્ટિવ થઈ રહી છે તેની અસર થોડી જ વરસાશે વર્તાશે અને તેના પછી થોડો વરસાદનું જોર વધશે. અને હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ એવું કહી રહ્યા છે કે હવે જો વરસાદ વરસશે અને હવે જે વરસાદ વરસવાનો છે તે પહેલાં જે ચાર પાંચ દિવસ વરસાદ વરસ્યો તેના જેવો જ વરસશે, પરંતુ તે ફક્ત બે દિવસ વરસશે, વધારેમાં વધારે બે દિવસ. અને ચોમાસું વિદાય લેવાનું છે અને તે વારાફરતી બધી જગ્યાએથી વિદાય લેતું પણ જવાનું છે એ વાત પણ નક્કી જ છે, કારણ કે આ સમયે ચોમાસું દર વખતે વિદાય લેતું જ હોય છે અને લઈ પણ રહ્યું છે. અને અત્યારે હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે એવું કંઈ પણ દીધું છે કે હવે ચોમાસું વિદાય લેવાનું છે, કારણ કે તમે અનુભવ કરતા હશો કે સવારમાં તમે જોતા હશો તો થોડું ઠંડી જેવું વાતાવરણ હોય છે અને એ વાત પણ સાચી છે. અને હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે જે કહ્યું છે તે પ્રમાણે હવે ચોમાસું વિદાય લેવાનું પણ છે અને એક રીતે સાર્વત્રિક વરસાદ પણ થવાનો છે. આ આનાથી આપણે બધા કન્ફ્યુઝ થઈ જાય છે કે ચોમાસું વિદાય લઈ રહ્યું છે અને એક વરસાદ પણ વરસી રહ્યો છે, તો ચોમાસું વારાફરતી વિદાય લેવાનું છે તે ગુજરાતના અમુક ભાગોમાં થોડા દિવસો પછી વિદાય લેવાનું છે. તો અત્યારે જે બંગાળની ખાડીની અને અરબ સાગરની જે સિસ્ટમ છે ત્યાં તે મહારાષ્ટ્રની બાજુમાં પહોંચી છે અને હજુ ગુજરાતમાં ચોમાસું થોડું મોડું વિદાય લેવાનું છે, કારણ કે આ સિસ્ટમ સક્રિય થઈ છે અને તેના કારણે ગુજરાતમાં વરસાદ વરસવાનો છે. તેના કારણે અત્યારે ચોમાસું હાલમાં વિદાય લે તેવું હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગ કહી રહ્યા છે, પરંતુ અત્યારે આ વરસાદ થઈ જશે તેના પછી ચોમાસું વિદાય લેવાનું છે, કારણ કે અત્યારે જે સિસ્ટમ છે તે સક્રિય થઈ રહી છે, એક્ટિવ થઈ રહી છે અને એ સિસ્ટમ વરસશે અને તે તેનો માર્ગ ક્યારે પકડે છે, તે કઈ બાજુ જાય છે તેનું અનુમાન હવામાન નિષ્ણાંત સતત કરી જ રહ્યા છે અને તે કઈ દિશામાં જશે તે હજુ કંઈ નક્કી જ નથી અને તે કઈ દિશામાં જશે, તેની પવનની ગતિ કેટલી હશે, વરસાદનો ઘેરાવો કેટલો હશે એ કંઈ ખબર જ નથી. એટલે હજુ સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને હજુ ગુજરાતમાં વરસવાની બાકી છે અને કયા કયા જિલ્લાઓમાં વરસશે તેવી પણ કંઈ અનુમાન અને શક્યતાઓ નથી લગાવી, કારણ કે હજુ સિસ્ટમ સક્રિય નથી થઈ. અને જ્યારે સિસ્ટમ સક્રિય થશે ત્યારે અમે અમારી અવનવા વિડીયોઝ અને આવી માહિતીઓ તમારા સુધી પહોંચાડતા જ રહીશું. તો અમારી Manjula Salani official યુટ્યુબરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આભાર.